તો લાઈક ચેનલ સબસ્ક્રાઇબ.
પૂરા સામ્રાજ્ય ઇસકા હે.
આવ આપણે ચાર વાળા ચાર.
કાઢી નાખ્યો રાયડો હાથીડામાં. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આપણે આવી ગયા શેરીમાં. આપણે હતી ટાઇલ ભરવાની, કારણ કે વેસ્ટ ટાઇલ ત્યાંથી લઈ જાવીને નવી બીજી ટાઇલ લેવા જાવ આપણે મારા. તો બાપા જીપ લગાડે રહ્યા ને આપણે અહીંયાથી વેસ્ટ ટાઇલ ભરી જવાની છે. તો મળી થોડી વાર પછી. પછી તો મર્સિડીઝ લઈને નીકળી ગયા, પછી ટાઇલ ભરી નાખી. અને ભરતભાઈ મર્સિડીઝના ડ્રાઈવર છે, એકદમ હેવી ડ્રાઈવર છે. અને આપણે જશું બીજી ટાઇલ ભરવા માટે. આ છે ખાલી પાણીના કેન, એ પણ ભરવાના છે. આપણે ફેરીનું સીન લેતા લેતા નીકળી ગયા આગળ. આ છે આપણી Bolero, Mercedes, sorry Mercedes. કેમ બાકી ડ્રાઈવર આવી છે ને, તમે જરૂરથી કરી દેજો.
ડ્રાઈવર રાખે પગાર લાખ રૂપિયા.
મર્સિડીઝના ડ્રાઈવર એક મહિનાનો લાખ રૂપિયા પગાર છે. સસ્તા ડ્રાઈવર, સસ્તા હો બાકી. અહીંયા તો શેરીમાં છોકરા રમતા હતા.
ઊભો તો તે
પછી તો આપણે આપણી ઘરેથી ટાઈલ લઈ ઉતારવા માંડી ગયા અહીંયા. આ છે આપણા સંજયભાઈ. અને આપણે પછી આ બીજી ટાઈલ ભરવાની છે.
ટાઇલના માલિક.
વ્લોગમાં બને રહ્યો અને આવો નવો કામ કરો ભાઈ, ક્યાંથી આગળ વધી જાઓ આમને આમ.
હા,
તમને ગમે એવી ફ્રેશ ટાઈલ ખપે તો બધી અહીંયા હાજરમાં જ છે, માર્બલ સહિત બધો અમારા સંજયભાઈ ગણે.
માર્બલ સહિત
જો કોઈ ભાઈને ખપે તો સંજયભાઈનો કોન્ટેક્ટ કરો, મોમરા ચોબારી.
આને ભાઈ દુબઈ બે આવી
પછી તો મંડી ગયા અમે ટાઇલ ભરવા માટે. અને આ પથ્થર અમારા બળદેવભાઈને ઘરે લઈ જવાનો અને બળદેવભાઈ અમારા કામ કરાવવા થોડા થોડા આવ્યા છે.
બધે કારીગર બે દી માં એલા ભાઈ, મજૂર મજૂરી કરને, મજૂરી કરને ભાઈ, અહીંયા તું શું કામ બોલે?
જો ભાઈને જુઓ, ભાઈ મજૂરી આવ્યા હતા. હવે થોડી થોડી ગરમ ગરમ ગરમીનું ગરમીનો માહોલ થાય છે થોડો થોડો ભાઈ ગણે, પણ વાંધો નહીં ભાઈ.
દાડીએ ત્રણસો માં, ત્રણસો માં દાડીએ.
હા હા તારો પથ્થરના ઘરે નહીં પહોંચ્યો.
ભલે કાંઈ વાંધો નહીં, વચ્ચે પહોંચાડો.
આ નદી આ નદીમાં ફગાવી દેવાનું થાય ભાઈ. આવા નવા હાલે આવે ક્યાંક આ ગાડી લઈ આવીને અમારું લઈ જાય ઘરે એ કે લે. તમારે કામ થોડી આવ્યા હતા ભાઈ કઈ અમે.
એ પણ એટલે આ કાં સમજતા? એટલે તું અમે તો કોણ લા
જો ભાઈ ભાઈ ભાઈ, તો મળીએ થોડી વાર પછી. હું ગોડાઉન ટાલ ભરી લીધી. પછી તો સંજયભાઈના મોટા ગોડાઉનમાં આવી ગયા. અહીંયા તો ટાઇલનો ખજાનો છે. આ છે આપણો ભાઈ જે લઈ આવે હેરા ટાઇલ. બધું આ ભાઈનું ખજાનો. પૂરા સામ્રાજ્ય, પૂરા સામ્રાજ્ય ઇસકા હે.
આવ આપણે ચાર વાળા ચાર.
और ये ડુગી ભાઈ આ રહે હમારે. પછી અંદર હજી એક બીજું ગોડાઉન છે, ત્યાં જાશું. પછી આવી ગયા સંજયભાઈના ગોડાઉન અંદર આવે.
તો મિત્રો જોઈ લે, આપણે મકાનમાં ટાઇલમાં માતાજી કે ભગવાનના ફોટા લગાડવા હોય તો બધી ડિઝાઇનમાં મળી જશે તમને.
આ મળી જશે તમને આમ એકદમ ઉપસલ સારો પીસ.
જોઈ લ્યો, આપણે ચોબારીમાં જ સંજયભાઈ પાસે મોરબીને હોલસેલ ભાવે એકદમ તમારે જે જોતા હોય મળી રહેશે.
આ બીજો એક સારો કૃષ્ણનો ફોટો ભગવાનનું.
તો આવો અને મુલાકાત લ્યો
આ કૃષ્ણ ભગવાનનો ત્રીજો વ્યાજબી ભાવ એકદમ મળી જશે. આપ આ કૃષ્ણનું પ્લેનમાં ખપે તો પ્લેનમાં મળી જાય, ઉપસલ ખપે તો ઉપસલ, જે ખપે એ મળી જશે.
બધી ડિઝાઇનમાં.
પછી કૃષ્ણ હોય કે અન્નપૂર્ણાનું હોય આપણી પાસે, એ જોઈ શકો છો, મસ્ત શાઇનિંગ વાળો આ મળી જશે. પછી તમારે રથનું જોતો હોય તો એ પણ મળી જશે, સારો એકદમ કડક પીસ.
પછી તો આવી ગયા ઘરે, ઉતરવા મળી ગયા ટાઇલ. હા, બળદેવભાઈ છે જો, આ પણ ટાઇલ ઉતરાય આપણી મદદ કરે છે. આભાર ભાઈ તમારો, આવો નવો કામ કરતા આવના અમાને કરાવતા રહ્યો. અરે દોઢસો રૂપિયામાં તને કોઈ રાખે એમ નથી. પછી તો આપણે જવાનું તો મામાનું રાયડો કાઢવા માટે. મામા બાઇક લઈને આવી ગયા છે, આપણે એની બાઇકમાં બેસીને જશું રાયડો કાઢવા માટે. મેં કીધું રાયડો કાઢવા ચાલુ પડે, પેલા પહેલાં આપણે રાહ પીવાનું થાય. આપણે જઈએ છીએ બજારમાં, આપણા ગામની બજાર છે ત્યાં, અને આપણે હેલી રાહ પીવાનું થાય. બાકી કહી દીધું હાલવાનું થતો નથી. તમે થોડીક વાર ઊભા રહ્યો, આપણે જાશું બજારમાં. પછી તો આપણે પહોંચી ગયા આપણા ગામની બજારમાં, અને અહીંયા હવે રાહ પીવાનું જ થાય નક્કી કર્યો છે. આપણે હેલી આગળ ઊભા રહું પહેલાં. આપણે પહોંચીએ રસવાળાની દુકાને. અહીંયા રસ બનાવવાનું કામ ચાલુ છે, તો ચલો આપણે પી નાખીએ. પછી તો રસનો ગ્લાસ ભરી લીધો આપણે, આ બાજુ મામા ભરી લીધો. આજ તો મામાનું આ પીવાનું થાય જ છે. ટાઢા થઈને આપણે જશું રાયડો કાઢવા માટે. તો મળીએ થોડી વાર પછી. પછી તો મિત્રો આપણે પહોંચીએ મામાની વાડીએ. આ છે મામાનો રાયડો જે આપણે કાઢવાનો છે, અને અહીંયા હાથીડો હજી પહોંચી આવ્યો છે. તો આપણે હાથીડામાં રાયડો કાઢશું. તો જઈએ આપણે હાથીડા કણે, મળીએ થોડી વાર પછી, કારણ કે આપણે રાયડો કાઢવા માંડવો છે. અને આપણે જઈએ ફરલા શેઢે. ચલો. પછી તો હાથીડો આવી ગયો વાડીમાં અને કડપલા નાખવા માંડી ગયા રાયડાના. અને માથે છે આપણા હેવી ડ્રાઈવર, જે લગભગ વીસ ફૂટની ઊંચાઈ માથે પડ્યા છે. અને આપણે કડપલા નાખતા ગયા, નાખતા ગયા એટલે નાખતા જ ગયા, પણ હલર એવું છે ને ધરાય એમ જ નથી. અને નાખતા જ ગયા, નાખી વાડી. હમણાં થોડી વાર પછી આપણે ઓરી નાખશું. એની ખોરાક જ એટલી છે કે એ ખાધે ધરાતો જ નથી.
પછી ફાઇનલી આપણી રાયડાની ટાંકી ભરાઈ ગઈ અને નાખવા માંડી ગયા આપણે ટોલીમાં. અને અહીંયાથી પાર્સિંગ થાય છે માલ નીચે. અને આ છે આપણા ડ્રાઈવર, જેને એકાદો ગોલ્ડ મેડલ પડ્યો હતો એને પણ આપી દઈએ, કારણ કે આટલી ઊંચાઈમાંથી ટ્રેક્ટર હાલવું એ જેવા તેવાનું કામ નથી. અને પછી કડપલા નાખતા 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 આપણે વાડી કાઢી લીધી અને રાયડો ભરવા માંડી ગયો ટોલીમાં. અને આ છે છેલ્લી ટાંકી ખાલી કરવાની છે હવે રાયડાની ટોલીમાં. અને રાયડો કમ્પ્લીટ આપણો નીકળી ગયો છે. સીન લેતા લેતા હાથીનું પણ સીન માથે લઈ લીધો. અને વળી પાછા ડ્રાઈવર થઈ ગયા ખુશ, કારણ કે એને પણ બ્લોગમાં આપણે લઈ લીધા હતા. એટલે એ તો હું ને મામો નીકળી ગયા ઘર તરફ, કારણ કે રાયડો નીકળી ગયો તો હવે મામા કે તું ઘરે ભેગો થઈ જા ભાઈ, હવે તારું કાંઈ કામ જ નથી. એવો માણસને ઘરે જ હોય એટલી વાત બોલાવે ભાઈ. હવે રાયડો નીકળી ગયો એટલે મામા કે ભાઈ ઘર ભેગો થઈ જા. આવી ગયા ઘરે, નાય ધોઈને થઈ ગયા એકદમ ઘોઘરા જેવા. અને આ બાજુ હેરીનો નજારો તમે જુઓ, અરે ક્રિકેટ મેચ ચાલુ છે.
मैं इधर हूँ ગાઈસ.
ઓનાનો અરે નનકે છોરે ભેરે અમારા મોટા ભાઈ રમે છે એક. અને આપણે જઈ રહ્યા છીએ હવે હેરીમાં. આ બાજુ કાંજીભાઈ ઊભા છે.
લાઈક કરો, શેર કરો અને વિડીયોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું કીધું એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. આવી ગયા આપણે મકાનમાં. અને ભરતભાઈ કારીગર ગણે કાંઈક માથાકૂટ કરે રહ્યા. જો એરો લાઈટ લેવા ગયા ભાઈ. ક્યાં જાઓ ભાઈ?
એરોલાઈન લગાવડે જવાય, કોકની ચીપકાવાની આજ.
એમ ભાઈ ભાઈ
ફેવિકી બી લગાડીએ કોઈ એરોલાઈન ની વાત કરો.
મજૂરી જાઓ કેટલા રૂપિયા? બરોબર
ત્રણ માં હું રાખું હાલ.
દેડસો નું કે કોઈ પચાસમાં રાખે એમ નથી આ ભાઈ.
ના ના, ત્રણ હું દેવા તૈયાર છું. જીરો વાટ હાલે.
આવડો બધો ભાવવાનું
ભાવ તો દેવો પડે ને, મજૂર ની અસર છે,
એવું હે?
ફૂલ અસર છે મજૂર ની, ફૂલ અસર.
અહીંયા ગલી ક્રિકેટ ચાલુ છે અને મુરલીધર એ ટીમના પ્લેયર છોકરાઓને રમાડે છે. હું કાંઈ વારો હમણાં ભાઈનો આવતો નથી.
રમવા દેતા નથી, એમાં તો કોકની પાર દીધે.
વસંતભાઈ લાઈક કરો, ફોલો કરો.
કિશનભાઈ,
પછી તો અમે પહોંચી ગયા માતાજી અને આજ રાજુભાઈને પણ લઈ આવ્યા. આ છે આપણે માતાજીનું મંદિર. આપણે જાવ ને દર્શન કરવા. આ ભાઈને પણ લઈ આવ્યા.
આપડા રાજુભાઈ
રાજભાઈ શું કરવા આવ્યો માતાજી?
દર્શન કરો.
એમ સારો હાલો.
આગળ જતા આપડા રાજુભાઈ પણ વ્લોગર બનવા માંગે છે.
રાજભાઈ વ્લોગર બનવા માંગો છો? કાંઈ વાંધો નહીં, હાલો તો અમે માતાજી કરી લઈએ દર્શન. પહેલા વ્લોગમાં બન્યા રહ્યો. આ છે આપણા કુળદેવ શ્રી રવેચી માતાજી. ચલો દર્શન કરી લઈએ આપણે. એ રાજુભાઈ દોડતા દોડતા નીકળી ગયા માતાજી અંદર. તો મળીએ થોડી વાર પછી.
હાથ લગીને આને ચલો ઉઠ્યો છે.
હે કોઈ ખા કરી દે તો મામા ચીણી ઉતરી હવે. હા, કોક બંધ કર્યો તો એમ લે ક્યાં ચડવાનું ઉતર અહીં લે તો તું કઈ વેલા.
વિડીયો તો લાઈક ચેનલ સબસ્ક્રાઇબ.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
તો અત્યારે વાગ્યા છે સાંજના સાંજના આપણું આજનું કામ બધું થઈ ગયું છે કમ્પ્લીટ અને આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને શું હજી સુધી તમે અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી વિડીયોને લાઈક કરી નાખો અને અમારા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા રોજ નવા વ્લોગ જોઈ શકો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.
લાઈક કરો, શેર કરો.